તો મિત્રો જોવો, આગળ ગાયો હાલી જાય છે બધી. ને હારે કહેવાય ને કે ભાઈ નાગજીભાઈ ગાયોના ચાહક, એના જે ગઢિયા હતા તે સમયે એને ગાયો રાખી હતી કાંકરેજ, પણ વચ્ચે એને કાઢી નાખી અને પાછો શોખ જાગ્યો ને સારી સારી કાંકરેજ ગાયું કરી અને સાથે બે ગીર ગાય પણ રાખી. જુઓ તમે, આવો શોખ તો બહુ ઓછો જોવા મળે. આગળ આપણે જોઈએ નાગજીભાઈ હારે. જય માતાજી મિત્રો, જય ગૌ માતા.
જય ગોગા મહારાજ.
તો જય ગોગા મહારાજ. તો કડી પાસે ડીગડી ગામ છે, ત્યાં આપણે નાગજીભાઈ આપણા મિત્ર છે, તે હમણાં શોખથી કાંકરેજ ગાયું કરી છે અને જૂના ગઢિયા વખતથી પણ ગાયું રાખતા જ, પણ હમણાંથી એ ભાઈનો શોખ એવો જાગ્યો કે ભાઈ ધીરે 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 કરીને 25 જેવી ગાયું કરી છે અને હજી આગળ એને વધારવાની છે. તો કાંકરેજમાં એનો કેવો અનુભવ છે, કઈ કઈ લાઈનની ગાયો રાખી છે અને કઈ રીતે કાંકરેજનો શોખ જાગ્યો એના વિશે આપણે પૂછશું. પહેલાં તો તમે એનો પહેરવેશ જુઓ, આ કયો પહેરવેશ કહેવાય નાગજીભાઈ આપણે?
આ અમારા ચુવાડમાં બધા મોટા ભાગના રબારી બધા આવું જ પહેરતા હોય. ચુવાડ ખાખર્યું મોટા ભાગે ઢંઢાઈ બધા જૂના દાદા કઢ્યા હતા, બધા આ રીતના જ પહેરતા હતા.
બરોબર બરોબર
હવે પેન્ટ શર્ટનો જમાનો આવી ગયો, અમે બી એ રીતના હતા, પેન્ટ શર્ટનો જમાનો.
બરોબર
આ માતાજીની દયાથી આ બધું મળ્યું આપણને.
બરોબર. વાહ ભાઈ વાહ. પહેલાં તો આપણે જે લાખુમાનું છે એના વિશે થોડુંક કહો તમે.
લાખણીજી માની દયા, મારા ભાઈ ભુવાજી મોટા, એમની દયાથી ને એમની આશીથી આજ મારી જોડે 20થી 25 ગાયોથી.
હમ હમ બરોબર.
મારા દાદા પરદેશ બધે ફર્યા, મારા પપ્પા સાથે, મારા ફાધર બધાએ દેશ પરદેશ બધે ફર્યા ગાયો લઈને.
હમ બરોબર બરોબર બરોબર.
પણ 20-25 વર્ષથી અમે બધાએ કાઢી દીધી હતું.
વચ્ચેના કાઢી નાખી હતી. બરોબર
હા, 20 વર્ષથી કમ્પ્લીટ એક કંઈ ગાયો નથી અમારી જોડે.
બરોબર
અમારી જોડે જૂનામાં જૂના કોઈ વેલા જ નહોતા રહ્યા અમારી જોડે.
બરોબર.
ને મારા દાદા અને મુરજી ભા બે ભેગા ગાયોમાં જતા.
વાહ ભાઈ વાહ. મુરજીભાઈ એટલે શોભાસણનો જૂનો વેલો, જૂનો વેલો.
હા, જૂનો વેલો ભેગા ભેગી આડતા ને ભેગા ગાયોમાં મુરજી ભાનો અમારો સપોર્ટ બહુ હતો પહેલેથી.
હમ અને અત્યારે તમે હાલ બહુ જૂની જૂની લાઈનની ગાયો ભેગી કરી, એના વિશે થોડુંક અમને બતાવો.
મારી જોડે હાલાયરી પારેવાવાળી
પારેવો આપણે કયો પારેવો?
શોભાસન હતો ને.
જયરામભાઈ દેસાઈ પાસે ગયો એ જૂનો પારેવો?
હા, શોભાસનથી જયરામભાઈ દેસાઈ જોડે ગયો પારેવો.
હા હા, બરોબર.
એ રહ્યો આખલો, એ ડાયરેક્ટ આઈડી છે.
વાહ ભાઈ વાહ. એ પારેવાની ડાયરેક્ટ. બરોબર બરોબર.
હા, હમણાં આપણે વેચાતી લીધી છે.
વાહ ભાઈ વાહ.
આપણા જોડે કોઈ જૂની એવું કોઈ હતું નહીં ખઈણું, ત્યાં આપણો પારેવાવાળી લાઈનનું ગણતરી આપણને મગજમાં બેઠી કે આપણે એના લીધે આ બોડી સ્ટ્રક્ચરના લીધે.
બરોબર. વાહ ભાઈ વાહ. આનું સ્ટિંગ ને બોડી સ્ટ્રક્ચર ને બધું જોવો તમે. અને બીજી તમારી ગાયો જૂની હોય એના વિશે કહો, તમે લીધેલી સારી લાઈનવાળી હોય એના વિશે કહો.
આ પારીવાવાળી છે. પેલો આબિયાના કાબા કરશન હતા.
હા હા,
હાલ છે જૂની ગાયોમાં લીડ કહેવાય, કાંકરેજ ગાય બ્રીડર કહેવાય, મોટું નામ કહેવાય.
બરોબર બરોબર. એની જોડે.
એમના ત્યાં લીધેલી.
વાહ ભાઈ વાહ.
એમના જોડે કાબેરોનો જૂનો વેલો હતો.
હમ હમ હમ.
એમના જોડેથી
આને જે સિંગ ને જૂનું બ્રીડ લાગે છે.
બહુ જૂની જૂની, બહુ જૂની નસલની ગાય,
હમ હમ. આ ક્યાં ગાય ગાય માયલો વેલો છે આખો?
કાબેરો માલો.
કાબેરો માયલો. વાહ ભાઈ વાહ.
હા, મુજ્જો કરીને આખલો હતો, એનો વેલો હોય.
જો તમે ગાયનું, અને ગાયની સિંગ બિંગ, માથું, પાઘડી, કાન બધું જોવો તમે, એક નંબર વસ્તુ છે. અને બીજી તમે ડાલડીથી કંઈક ગાયો લીધી છે, એના વિશે તમે મને કીધું હતું.
બીજી પાછળ રહ્યું ઢોર ડાલાડીથી લીધેલી, આ બાજુમાં રહીએ.
હા ભાઈ, હા, એ ક્યાં આખલાની?
હા, એ એમના જોડે રાવતીયો નતો, 211 કે 251માં આપ્યો હતો એમને એ આખલાની.
બરોબર.
આ રહ્યું પારેવાનું ઢોર.
રાવતિયાની. આ પારેવાની.
હા, ડાયરેક્ટ પારેવાનું ઢોર હે.
બરોબર. એગ્રેસિવ તો રહેવાની જ કાંકરેજ છે.
એ એગ્રેસિવ તો ફૂલ પૂરેપૂરી.
કાંકરેજ તો બધી એગ્રેસિવ રહેવાની જ છે.
હા,
એક તો જો આમ બાંધી રાખી છે, કારણ કે હું થોડોક અલગ પડું એટલે મારવા આવે એટલા માટે એને અલગથી બાંધી રાખી. બાકી એ હોય એટલે નાગજીભાઈ કોઈને વાડામાં ના આવવા દે, કોઈને એન્ટ્રી ના આવવા દે.
કોઈને એન્ટ્રી જ નહીં.
અત્યારે તમે જોવો એનું તેજ ને બધું સટા છે.
મારા ભાઈ ગવતી હ, આ જુદીનો રેકોર્ડ એના કોઈને અડવા નહીં દીધું.
બરોબર બરોબર.
એ ગાય રહી, 10 જણા ઊભા હોય ને તો એની ફરતે ફરા ભાઈની, એવો રેકોર્ડ હાલનો.
હમ હમ. બરોબર બરોબર. બરાબર. નાગજીભાઈ, આખલો તમે આ ગાયોમાં કયો અત્યારે હાલ વાપરો છો?
આખલો જયરામભાઈનો ત્યાં લાવેલા. હા,
બરોબર. એની શું લાઈન?
એનો સતાભાઈ જોડે રહ્યો ને, એનો આપણે આખલો રાખ્યો જયરામભાઈ જોડે.
બરોબર. દૂધમાં સારો?
દૂધમાં બી સારો, બોડી સ્ટ્રક્ચર એ બહુ સારો. એ અત્યારે કેવું કે બીજી ગામની ગાય લઈ ગયા.
બરોબર.
અત્યારે થોડીક વહેલો થઈ જાય, અહીંયા થોડુંક આપવામાં આપણે લેટ થઈ ગયું તમારે.
ના ના, એ તો કશો વાંધો નહીં. ગાયોમાં આપણે દર્શન થયા બહુ મોટી વાત કહેવાય.
પછી પેલું વાછડું રહ્યું એ લાખીઓ જીવાબા હતા, જીવાબા કૈયારી, એમના જોડે લાખીઓ લાલભાઈ રીબડીને લાયા હતા
પેલી વાછડી બતાવજો. હમ હમ. હા, બરોબર. એની છે.
ને એની એ
બરોબર. વાહ ભાઈ વાહ. સિંગની ને પાઘડીની બહુ જબર, બહુ ભલી છે.
બહુ ભલી એ.
અને આગળ તમારો કેટલી ગાયોનો પ્લાન કરવાનો છે?
ધીરે હવે ગણતરી કેવું કે આ માતાજીઓમાંથી લેવાની ગણતરી એ, બીજી કોઈ નવી લાંબી નથી, આમાંથી પકાવવાની છે.
બરોબર. આમાંથી જ આગળ બ્રીડિંગ કરવાનું છે.
હા, આમાંથી બ્રીડિંગ કરવાની ગણતરી છે. બધી આ બધી ગાયો છે એમાંથી આપણે બ્રીડિંગ કરીને બચ્ચા લેવાની ગણતરી છે.
વાહ ભાઈ વાહ. હમ. વાહ ભાઈ વાહ. ભલે. અને જે પેલી એગ્રેસિવ ગાય છે એ ક્યાં આખલાની છે?
એ લાવેલા હતા આપણે, આપણો મિત્ર લાવ્યા હતા નાસમીન, આમ મામાના છોકરા થાય, એમને આપણને આપી રહી.
બરોબર. હમ. બરોબર. વાહ ભાઈ વાહ. એ ગાય તો બહુ જબર છે. દૂધ કેટલું એ ગાયમાં?
દૂધનું 4.5-5 લીટર ખરું.
4.5-5 લીટર.
હા, નીચે વાસળું છે ગોમતિયાનો દશરથભાઈ જોડે.
વાહ. અને ગાયો બધી તમારી ચરવા જ જાય આખો દિવસ?
હા, આખો દિવસ ચરવા ઉપર જ.
બરોબર. બીજું કાંઈ એક્સ્ટ્રા નહીં?
બીજું નાખીએ અમે રાત્રે એ રીતે જ.
હમ. બરોબર. અને આ પાછળ જે ગાય છે એના વિશે થોડુંક કહો. એ પણ બહુ સુંદર ને સારી ગાય દેખાય છે.
ગાય સારી છે, બોડી સ્ટ્રક્ચરની થોડીક હાઇટમાં થોડીક નીચી દેખાય છે, પણ ગાય સારી છે.
હમ. હમ. બ્રીડમાં ને બધી રીતે બહુ સારી ગાય છે.
હા, એનો બચ્ચા બી સારા હોય. એના જોડે નીચે વાસળી છે, એક નંબર આવી છે.
બરોબર.
બકાભાઈ ઇન્દ્રાડ નહીં, એમના આખલાની વાછડી છે.
બરોબર.
ને પીલાના રડો છે એ બકાભાઈ ઇન્દ્રાડના આખલાનો જ છે.
બરોબર. વાહ ભાઈ વાહ. બંને.
ગિરનારમાં રાખે ને ગાયો. હા, એ પારેવાનું.
પારેવાનું તો અત્યારે બહુ ઓછું રહ્યું છે, હવે જોવા ખૂબ ઓછું મળે છે.
એ લાઈન.
પારેવામાં તમે દૂધ તમારી નજરે કેટલું જોયેલું? સૌથી હું તમને કહું કે તમારી નજરે તમે આખલા જોયા તો એમાં દૂધ તમે એવરેજ સારામાં સારું ક્યાં આખલાનું સારું જોયેલું, એના બચ્ચામાં આવ્યું હોય?
હવે તો બીજા આખલાનું તો આપણે કોઈનું કહેવાય એવું નહીં, પણ આપણે આનું દૂધ 4.5-5 લીટર દોયું.
બરોબર.
આપણે દોઈને લાયા એટલે એ રીતનું કહીએ આપણે.
બરોબર.
બીજા આખલાનું તો આપણે કોઈ કહેતા નહીં. આપણે જોયું છે ને પારેવાવાળી લાઈનનું આપણને અનુભવ બી સારો અને સારું દૂધ બી સારું.
બરોબર. બરોબર. ચરવા ઉપર જ હશે ને દૂધ તો બધું?
કોઈ જગ્યાએ ચરવા ઉપર જ, કોઈ જ ઘરે કેવું કે ઘરે અમે નાખીએ જ, બીજું કોઈ જ એક્સ્ટ્રા નહીં, ખાંડ નાખીએ જ.
બરોબર. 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 વાહ ભાઈ વાહ.
માતાજીની દયાથી આટલી થઈ હવે ધીરે ધીરે તમારા જેવાને બધાનો સપોર્ટ મળે તો લાવીશું ધીરે ધીરે.
ના ના, એ તો છે જ. અને આગળ આપણે જે આખલો છે એ બાજુ આપણે જઈ અને એના વિશે થોડીક વાત કરી.
હા, તો આખલો જોઈએ, હાલો.
નાગજીભાઈ, પેલો જે આખલો છે તમારો એની શું લાઈન?
સતાભાઈ જોડે હાલ નહીં,
હોવ,
એનો આખલો જયરામભાઈ જોડેથી સતાભાઈ લઈ ગયા હતા.
સત્તાભાઈ જોડે કુંજીયો છે એનો? કુંજીયો, મોટી કુંજનો.
કુંજીઓ, મોટી કુંજનો લાલભાઈ જોડે રીન એમની લાલભાઈ કુજાર,
બરોબર. હા હા, બરોબર. વાહ ભાઈ વાહ, જુઓ તમે.
એનો આખલો હોય
અને એ કુંજિયાનો બાપ, મોટા કુંજિયાનો બાપ પારેવો.
પારેવો ડાયરેક્ટ પારે
બરોબર, જયરામભાઈનો પોતાનો.
જયરામભાઈનો પોતાનો ડાયરેક્ટ.
વાહ ભાઈ વાહ, જુઓ તમે આખલો એક નંબર છે.
આવો.
અને બધી ગાયો હવે આવી છે અહીંયા ચરવા માટે. જો ભાઈ, આપણા ગોપાલક નાગજીભાઈ અને તેની સાથે તેના જે ગોવાળ છે તે ગાયો લઈને આવે છે. વાહ ભાઈ વાહ, ગાયોની તમે હાલવાની સ્ટાઇલ ને બધું જુઓ. કાંકરેજ ગાયું એક એવું બ્રીડ છે જે માલિકને મૂકીને ક્યારેય જતું નથી અને નાગજીભાઈની સેવા ચાકરી ખૂબ સારી છે અને ગાયો માટેનો શોખ પણ ખૂબ જ સરસ છે. તો આ પૂરો વિડીયો તમને કેવો લાગ્યો અમને જરૂર જણાવજો અને જે નાગજીભાઈએ ગાયો કરી છે એ તમને કેવી લાગી એ પણ અમને જરૂર જણાવજો. મળીએ નવા વિડીયોમાં નવી ગાયો સાથે અને નવા માણસો સાથે. જય માતાજી, જય રવેચી.